દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળા ખાતે આચાર્યની નવી કામગીરીથી વિદ્યાર્થીઓની નવી પ્રેરણાનો પ્રાપ્ત કરવા માટે જૂના કપડામાંથી નવી થેલીઓ બનાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળાના આચાર્ય હસમુખભાઈ પટેલ દ્વારા અહમદપુરા ગામને પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત કરવા માટે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના ઘરેથી જૂના કપડાં લાવી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના સહયોગથી ગામના જ દરજીઓ પાસે કપડાની થેલી બનાવવામાં આવી હતી. ગાંધી જયંતિ નિમિત્તે મહાત્મા ગાંધીજીની અંજલિ આપવાથી ગાંધી બાપુના સ્વપ્નનું ભારત બનાવવામાં હાલ ચાલી રહેલા સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવા, જનજાગૃતિ લાવવા માટે બાળકો દ્વારા અને ગ્રામજનો દ્વારા સુંદર સહયોગ મળી રહ્યો છે. પ્લાસ્ટિક એ પૃથ્વી પર મોટામાં મોટું પ્રમાણનું પ્રદૂષણ ફેલાવે છે, જેનું વિઘટન પણ થતું નથી, જે પર્યાવરણ માટે ખતરારૂપ સમાન છે. ગ્રામજનો ખરીદી સમયે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ના કરીને કપડાની થેલીનો ઉપયોગ કરે અને તે માટે શાળાના માધ્યમથી જનજાગૃતિ આવે અને તેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કપડાની થેલી સીવીને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Story report by Agarsinh Chauhan, Harsoli.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.